હે જટાવ સંદણ હાર લાવો રે, ઘૂંઘટને ખોલો રે.
તો દોસ્તો, આપણે હવે કપડાં બીજા બદલી લીધા છે અને હવે સવારના આપણે 8 વાગી ગયા છે મિત્રો. અત્યારે ચાલવાનું આપણે 8 વાગે છે, કારણ કે મિત્રો વરસાદના કારણે આપણે 8 વાગે ચાલી રહ્યા છીએ અને અમારે અહીંયા ચેતન.
તો હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજામાં છો દોસ્તો? આજ પાછા આપણે ફરી નવા એક વ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ અને મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના 4 અને મિત્રો આપણે વ્લોગનું સ્ટાર્ટ પણ કરી દીધું છે. અને મિત્રો અહીંથી જવાનું છે મિત્રો દ્વારકા અને આપણે ચોકડી કઈ છે? મહેસાણા,
મહેસાણા ચોકડી, મહેસાણા પીપળી.
મહેસાણાથી તો મિત્રો મહેસાણા પીપળી આપણે ચોકડી આવે આવશે તો ત્યાં આગળ આપણે જઈને આપણે થોડો વિડીયો પણ બનાવીશું અને આગળ અમારા વિડીયોને સપોર્ટ કરતા રહેજો. તો કોમેન્ટમાં મિત્રો લખવાનું ભૂલતા નહીં, જય દ્વારકાધીશ. તો દોસ્તો આપણે સેવાનો કેમ્પ એટલે મિત્રો આપણે તમે જોઈ શકો આપણે જે સામાન જે રાખ્યો હતો એ આપણે ટોલો ત્યાં આગળ આવી ગયું હતું અને વિક્રમભાઈ આપણે સેવા કરી રહ્યા છીએ. આવી ગયો પાણી બધાને. જાડો એ જય દ્વારકાધીશ. દોસ્તો અત્યારે પાટડી જવા માટે આપણે નીકળી ગયા છીએ અને આપણે સાથી મિત્રો પણ આવી રહ્યા છીએ. તો આપણે 10 જણાની ટીમ છે મિત્રો, જે ઘરથી ચાલ્યા હતા મિત્રો અત્યારે 15 થી 20 જણા અને અત્યારે મિત્રો અમે 10 જણા વધ્યા છીએ. તો મિત્રો 10 જણા થઈ રહ્યા છીએ મિત્રો કોયલા ડુંગર અને દ્વારકા. તો મિત્રો એ જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. હવે ચા બીજો પી અને આપણે નીકળી ગયા છીએ મિત્રો ચાલતા. તો પગપાળા યાત્રા છે તો અમારી સંઘ પણ પાછળ આવશે અને અત્યારે તમે જોઈ શકો છો.
મિત્રો કેમેરા
એ પકડ દો, ઘણા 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 પકડી, ફોન પકડો. એક હાથો આવી એક હાથો.
એક આગળ આવજો. લે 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 લે. મહેશ, એક આગળ આવજો. ઓય આવજો. લે ઘણા પકડે.
આજ હું બોલું.
એ રાહુલ, હા હું યાર અહીંયા ટ્રેક્ટર આગળ.
કાંઈ બીજું કેવું નથી યાર. મને કાંઈ ખાલી મીઠો ઠપકો આપો છે યાર.
હા.
તમે કીધાની રચના વધારે કાંઈ કેવું નથી, કાંઈ બોલવું નથી, કાંઈ રિહામણી મનામણા કરવા નથી, ખાલી મીઠો ઠપકો આપો. કેવો કે પ્રેમની વાતો
નહીં આવે. હા, મને યાર.
મસ્ત હતો.
ચાલો આયો.
હેલો. બોલ. હેલો.
હેલો. તો દોસ્તો, આપણે ચાની વ્યવસ્થા હવે કરવાની છે. તો અમારા રણજીતભાઈ, દશરથભાઈ ચા લઈને આવી રહ્યા છે. તો જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે પાટડી આવ્યા હતા અને મિત્રો પાટડી જે મંદિર હતું, મંદિરે આપણે રોકાણા, નાહી ધોઈ તૈયાર થઈ અને મિત્રો જમવાનું બની ગયું છે, એટલે જમીને માતાજીના દર્શન કરવા આપણે જઈશું. તો સપોર્ટ કરતા રહેજો. અને મિત્રો જ્યાં મંદિર આગળ જઈશું ત્યાં આગળ આપણે વિડીયો બનાવીશું અને જે આપણે કઈ રીતનું મંદિર મિત્રો, ક્યાં શું હતું મંદિર, એ બધી આપણે જાણકારી લઈશું. તો મિત્રો, તો દોસ્તો આ પાટડીમાં ધર્મશાળા અને મિત્રો બધી રીતની સગવડતા રહેવાની છે, તો મિત્રો સપોર્ટ કરજો. અને આ બાજુ ફોટા પાડી રહ્યા છે આપણા ભાઈઓ, જમવાનું પણ બની રહ્યું છે. તો અમારા રસોડા મિત્રોને ભાઈ ધન્યવાદ છે હો. આયો આયો.
એ દશરથાઓ સંદણ હાર લાવો રે, ઘૂંઘટને ખોલો રે. એક રાણી જેટલી બેટી રે, ઘૂંઘટ કેનો ખોલો રે. અરે મારા
તો દોસ્તો, આપણે હવે કપડાં બીજા બદલી લીધા છે અને હવે સવારના આપણે 8 વાગી ગયા છે મિત્રો. અત્યારે ચાલવાનું આપણે 8 વાગે છે, કારણ કે મિત્રો વરસાદના કારણે આપણે 8 વાગે ચાલી રહ્યા છીએ. અને અમારે અહીંયા ચેતનભાઈ, ભરતભાઈ અને આખી ટીમ છે. અને મિત્રો, અત્યારે અમારે જવાનું છે જામનગર અને અત્યારે અહીંથી અમે હવે થોડાક રવાના થઈશું અને અમારી પગપાળા યાત્રા છે, એટલે દોસ્તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ભરતભાઈ અમારે બે શબ્દ અત્યારમાં ભરતભાઈ કોક કહે છે.
બસ, રાતે ખૂબ વરસાદ પડ્યો, 40 કિલોમીટર હેડીને આવ્યા છે ને એનો રાતે ડ્રેસ બદલાઈને એનો પહેરીને હવે હેડ્યા છે. જય ઠાકોર.
એટલે તો અમારી ટીમ આગળ જઈ રહી છે. તો અમારે જામનગર જવા માટે રવાના થઈ છે અને મિત્રો જવાનું છે પહેલું અમારે કોયલા ડુંગર, હરસિદ્ધમાના ધામ અને પછી જવાનું છે દ્વારકા. એટલે સપોર્ટ કરતા રહેજો. અને જો બીજી બીજી ટીમ બધી મારે પાછળ આવશે અને અમારો આ પડ્યો સંઘ, તો જે અમારી વ્યવસ્થા છે એ બધું લઈને આવશે અને અમે આગળ ચાલી રહ્યા છીએ. તો આ આજ અમે રોકાણા હતા મિત્રો આ પટેલની જે ધર્મશાળા છે ત્યાં આગળ. અને આ જો મિત્રો અહીંના લોકેશન તમે જોઈ શકો છો. લે ભાઈ, હું ઉભો રે, પાર્સ પાર્સ ઉભો રે, આટલેથી પકડ. તો દોસ્તો જુઓ તમે આ ધર્મશાળા કેવડી મોટી છે મિત્રો. અને અહીંયા આગળ મને રહેવા મળ્યું એટલે મિત્રો ખૂબ સારું, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને અત્યારે અમારે સવારના 8 વાગે અમે રવાના થઈએ છીએ.
ये देखो। હું રોકાણા હતા રાતે. એ લપસણી એ નાના છોકરા માટે.
તો દોસ્તો, આપણે હવે જવાનું છે મિત્રો જામનગર. તો આગળ વિડીયોને જરૂર જોજો, એટલે નવા નવા વ્લોગ પણ જરૂર આવતા રહેશે. અને બાકી અમારી ટીમ પગપાળા યાત્રા મિત્રો 11 જણા જે ચાલી રહ્યા હતા એ પણ અત્યારે નીકળી ગયા છે. અને અત્યારે બે ચાર લોકો આગળ ગયા છે અને બીજા બધા હજી પાછળ આવી રહ્યા છે. ભરતભાઈ, કોઈ કહેવું છે? તો બસ સપોર્ટ કરતા રહેજો અને ડેલી મારા યુટ્યુબમાં વિડીયો આવતા રહેશે, તે જોવાનું ભૂલતા નહીં. અને ચલો હવે આપણે નીકળીએ જામનગર જવા માટે.
કોક બોલો ભરત.
જામનગર ટાળ ઉભું રહેવું નહીં, 35 કિલોમીટર છે.
દેખો એ ટીમ.
તો દોસ્તો, અત્યારે ધ્રોલ અને જામનગર હાઈવે ઉપર આપણે નીકળી ગયા છીએ. અને મિત્રો, આ છે જામનગરનો હાઈવે અને અહીંની ખેતી બતાવું તો તમે આ જોઈ શકો છો, મગફળીની ખેતી છે. અને અમારી ટીમ પણ પાછળ આવી રહી છે. તો અને મિત્રો વરસાદ ચાલુ છે. તો મિત્રો ગઈકાલનો વરસાદ ચાલુ હતો તે મિત્રો આજ પણ હજી ચાલુ છે અને વરસાદના અમે ચાલી રહ્યા છીએ. અને આ તમે જોઈ રહ્યા છો એ છે મિત્રો જામનગર હાઈવે. તો અહીંથી મિત્રો જામનગર છે 32 કિલોમીટર અને અમારે અત્યારે પહોંચવાનું છે જામનગર. અને જામનગરથી આગળ પણ આપણે જરૂર પહોંચીશું અને જામનગરના જે દ્રશ્યો છે એ પણ જરૂર તમને દેખાડીશું.